હું ફુસ્પા ગોશું અમે ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું સ્ટ્રોબેરી આઈસક્રીમ તો સ્ટ્રોબેરી આઈસક્રીમ કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોઈશે તે આપણે જોઈ લઈશું અઢીસો આપણે સ્ટ્રોબેરી લીધી છે હવે એને આપણે ટુકડા કરી લેશું પછી આપણે એને ક્રશ કરવાની છે હવે એને આપણે ધોઈ લેશું હવે આના આપણે બબે ટુકડા કરી લેશું અત્યારે આઈસ્ક્રીમ બહુ સ્ટ્રોબેરી અત્યારે બહુ મસ્ત મળે સિઝનની બધી વસ્તુ આપણે બનાવીને ખાવાની મેં સ્ટ્રોબેરીનું જામ પણ બનાવેલું છે સ્ટ્રોબેરીનું ક્રોસ પણ બનાવેલું છે એટલે આપણે પીસી નાખશું થોડીક આપણે રેવા દઈશું એ આપણે અંદર ટુકડા નાખશું એની અંદર આપણે એક બાઉલ ભરીને દૂધ નાખશું અત્યારે થોડુંક જ નાખશું નકર મિક્સ સરખું નહીં થાય અને પહેલાં ક્રશ કરી લઈએ આપણે તો આપણું ક્રશ થઈ ગઈ ને પછી હવે એમાં આપણે બધી વસ્તુ નાખશું આ અડધો બાઉલ આપણે ખાંડ નાખશું પછી મીઠાશ તમારે ઘટવત કરી શકો તમે અડધો બાઉલ ખાંડ નાખો અડધો બાઉલ આપણે મિલ્ક પાવડર નાખશું એટલે આપણે ખાંડ ઓછી નાખીએ ને અડધો બાઉલ આપણે ક્રીમ નાખશું એટલે ઘરની મલાઈ તમે બહારથી ક્રીમ લાવીને નાખી શકો હવે આ બધું મિક્સ કરશું આ મસ્ત આપણું ત્રસ થઈ ગયું છે આપણે કોઈ વસ્તુ આમાં કલર બલર કાંઈ નાખવાની જરૂર નહીં પડે હજી આપણે થોડુંક દૂધ રહેવા દીધું હતું ને એ નાખી લેશું અડધો બાઉલ રહેવા દીધું પાછું દૂધ નાખી દઈશું આપણે હવે એક આપણે ડબ્બુ લેવાનું એમાં આપણે આ રેડી દઈશું આવી રીતના ઉપરથી આપણે ટુકડા કરીને આ નાખી દઈશું એટલે અંદર મસ્ત આપણે આ જામી જશે ને ત્યારે બહુ મસ્ત દેખાશે આમાં કોઈ કલર કે કાંઈ જ નથી નાખવાનો એનો જ કલર મસ્ત આવી જશે હવે આને આઠથી દસ કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે રહેવા દઈશું આઠથી દસ કલાક માટે આઠથી આઠ કલાક થઈ ગઈ છે હવે આપણે ચેક કરી લેશું આપણે પહેલાં પ્લાસ્ટિકના ખુલ્લા ડબ્બામાં નાખ્યું હતું ઢાંકણ વગરનામાં તો એમાં જામી નહીં એટલે પછી આમાં આપણે સ્ટીલના ડબ્બામાં નાખવું ને આવું પ્લાસ્ટિકનું પેકિંગ રાખી દેવાનું તો જ જામશે તમારી આઈસ્ક્રીમ જો એવી રીતે મસ્ત આપણું છે તો આખી ને તો કટે થઈ છે તૈયાર છે આપણી સ્ટ્રોબેરી આઈસક્રીમ જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો